બટુકનાથ વ્યાયામ શાળા દ્વારા જિલ્લાના યુવાનો માટે હાફ મેરેથોન દોડ સ્પર્ધા યોજવામાં આવી. બટુકનાથ સાર્વજનિક વ્યાયામ શાળા સંચાલિત ભરૂચ જિલ્લા વ્યાયામ મંડળ યોજિત હરિ આશ્રમ સુરત પ્રેરિત જિલ્લાના યુવાનો માટે જિલ્લા કક્ષાની ઓપન વિભાગની હાફ મેરેથોન દોડ સ્પર્ધાઓ નાનુ મજમુદાર હાફ મેરેથોન દોડ સ્પર્ધા, ઈશ્વરી હાફ મેરેથોન દોડ સ્પર્ધા ભારદ્વાજ આશ્રમ મંગલેશ્વરથી અંગારેશ્વર, ધર્મશાળા થઈ ઝનોરથી પરત એ જ રૂટ ઉપર ભારદ્વાજ આશ્રમ મુકામે યોજાઈ. સ્પર્ધામાં કુલ 112 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધાને હરિ આશ્રમ સુરતના ટ્રસ્ટી રજનીકાંતભાઈ, જગદીશભાઈ તથા પંકજભાઈ રાજ તેમજ સંસ્થાના પ્રમુખ પિનાકીન રાજપૂતના હસ્તે ફલેગ ઓફ આપી સ્પર્ધાની શરૂઆત કરાવી હતી. સ્પર્ધાના વિજેતાઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટનું સફળ સંચાલન અર્જુનભાઈ રાવળે કર્યું તેમજ વ્યાયામ શાળાના અન્ય ટ્રસ્ટીઓ અને જૂના વિદ્યાર્થીઓએ સેવાઓ આપી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
એવા હરિઓમ આશ્રમ રજની કાકા, પંકજભાઈ અને મોદી કાકા, આ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર.
તાલી પાડો, તાલી. તાલીઓ.
અને સૌથી મોટો આભાર આપના આજના આ કાર્યક્રમમાં મહંતશ્રી ઉપસ્થિત થયા અને એમના આશીર્વાદ મળ્યા. મહંતશ્રીનો પણ ભટુકના વ્યાયામ શાળા તરફથી ખૂબ ખૂબ આભાર. અને આ જગ્યા આપણને એક વાત કરતા જ ફરતી મળી ગઈ અને બધી વ્યવસ્થા અમે કરીશું એવા ભારદ્વાજ આશ્રમનો અને એમાં સૌથી મોટો ફાળો અમારી સાથે સતત દોડનાર પંકજભાઈ અને ભારદ્વાજ આશ્રમનો પણ ફરીથી ખૂબ ખૂબ આભાર.